હાલો મિત્ર, આઠમા લોકમાં અમે આવી રહ્યા છીએ અને આપ બધાય જોજો. કાલે અમે આ ગાયોનો બચાવ કર્યો છે પુલિયા માથેથી, અને એ પણ સમાચારમાં આવી ગયું છે, ટીવીમાં આવી ગયું છે, ગુજરાત સમાચારમાં આવી ગયું છે અમારું બધુંય. અને જો તમે આ અમારા વિડીયો જોતા જ રહેજો. અને અમે બધાએ અત્યારે અહીંયા આગળ આવ્યા છીએ ડેમ જોવા. અમે બધાય, હું છું, બીજા અમારા જયેશભાઈ ડાભી છે, મનસુખભાઈ કુંવરિયા છે, આમ અર્જુનભાઈ કુંવરિયા છે, આમ અનિલભાઈ પાટડિયા છે, આમ શિવાભાઈ પચારા છે, પછી ભરતભાઈ છે અમારે રબારી, હસમુખભાઈ પચારા છે, મનસુખભાઈ ડાભી છે. અમે બધા આજે અહીંયા આગળ ડેમ જોવા આવ્યા છીએ. કાલે અમારા મીઠસાર ડેમનો, ડાયનોસર ડેમનો અમારે કાલે દોઢ ફૂટનો ઓવરફ્લો હતો અને આજે અડધા ફૂટનો જ છે ભાઈ. અમે એ અહીંયા આગળ બધું જોવા જ આવ્યા છીએ કે કેવો ઓવરફ્લો છે, શું છે, તો એ પ્રમાણે અમે પછી આગળ પુલીએ ઊભા રહી. પણ એવું બધું અત્યારે કાંઈ છે નહીં. અને અત્યારે આજ આખા દિવસમાં એકથી બે રેડ આવ્યા છે. આખા દિવસની અંદર એકથી બે રેડ આવ્યા છે. પણ એમાં અમે અહીંયા કે તોય મેં કીધું આ અમારા જે આ એટલા મિત્રો, આ બધા મિત્રોને બધાને મેં કીધું કે હાલો મારા ભેગા આપણે, મેં કીધું ડેમે ચક્કર મારતા આવી, આપણે ડેમે જોઈ આવી હું શું પરિચય છે, શું છે, તો એ પ્રમાણે અમે વાં ઊભા રહી. પણ અત્યારે એવું લાગે છે અડધા ફૂટનો ઓવરફ્લો છે અત્યારે, એવું બધું બહુ છે નહીં ખાસ. શું અને અમારે જો આ મનસુખભાઈ કુંવરિયા એ પણ બે શબ્દ કહે તમને. સત્તાપર ગામનું ડાયમિશન ડેમ ભરાણું છે, તેની ખુશી આનંદથી અમે એક રાસ રમીએ છીએ ભાઈ. જોજો તમે બધાને લાભ કરજો અને આવા નવા તમે વિડીયો અમારા જોજો ભાઈ. આ મનસુખભાઈ કુંવરિયા અને દીપકભાઈ ડાભી હમણાં રમઝટ બોલાવશે રાસની.
આરે કાન કિયા મલકનો તું રસિયો, આરે કાન કિયા મલકનો તું રસિયો, આરે મારા દિલડા માયા વસ્યો, કાનુડો દાન માંગે, આરે મારા દિલડા માયા. એ દુની જોઉં તમારી વેલા રમા.
જો ભાઈ, અમારે આ મનસુખભાઈ કુંવરિયા, જયેશભાઈ ડાભી, હસમુખભાઈ પચાસરા અને દીપકભાઈ ડાભી. આ હસમુખભાઈ છે આપણે, એ જ આ બધું વિડીયો ને આ બધું ઉતારે છે હસમુખભાઈ પસારા. અને એ જ બધું જ આ અમે બધે અવાજ ઉતારી છીએ વિડીયો બધે. અને જો તમે જોજો આ વિડીયો, બરોબર છે. અને આ
સેવાનું કામ કરે, સેવાનું.
સેવાનું જ કામ કરે છે હસમુખભાઈ. અને અવારનવાર જો ક્યાંય પણ નવું કાંઈ બન્યું હોય તો અમારે હસમુખભાઈ પચારા ત્યાં પૂગી જાય છે, બરોબર છે. અને એ ત્યાંથી બધી ઉતારીને સમાચારમાં દે છે, ગુજરાત સમાચારમાં દે છે, છાપામાં પણ દે છે હસમુખભાઈ અમારે. અને એ આ જ કામ કરે છે
જય વેલનાથ પાન આઈડી
હસમુખભાઈ પસારા. અને જય વેલનાથ પાન એ આઈડી છે અમારા હસમુખભાઈની.
પાન. Like, share, subscribe.
Like અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લે પરર ફૂદડી ફરી લે લે ફૂદડી, એ મારી વાલી રે. ભાઈ બંધો મારા તારી કસમ ખવડાવે, ભાઈ બંધો મારા તારી કસમ ખવડાવે, કસમ કેમ થોડું કોયલ રાણી, ગર્લફ્રેન્ડ નહીં બનાવ ભરવા.
હતા પરવાળી માની મીઠી મીઠી મેર છે, ઓલી વાળી માની મીઠી મીઠી મેર છે, મમાઈ તારા રાજમાં અમને લીલા લેર છે. હે મોમાઈ તારા રાજમાં અમને લીલા લેર છે. હતા પરવાળી માની મીઠી મીઠી મેર છે, હતા પરવાળી માની મીઠી મીઠી મેર છે. મોમાઈ.